જય માતાજી મિત્રો, હું છું સુનસાનો ગોડો બંકો ને આજ તો આપણે વહેલા વહેલા છોડી છે રાઇફલને, કેમ કે જસુભા તો વહેલા વહેલા રણુજા ગયા હતા, એટલા માટે જસુભા હાજર નતા, તો આપણે વહેલા વહેલા છોડી દીધી છે રાઇફલને. તો તમે જુઓ, આપણે રાઇફલને આજ તો જસુભા ગયા છે રણુજા, તો નકલાના રણજીતભાઈ, મનદીપ ત્રણ જણા હી, તો એમને છોડી હતું રાઇફલના. તો સદુપાને પણ નહીં, હજુ ગમે આયા નહીં, જેમ કે એમને વહેલી છોડી છે. સદુપાને ગયા ગામમાં, પેલું નોરતું હતું તો એના ગામમાં ગયા છે અને આપણે છોડી છે રાઇફલના. તમે જુઓ, તો તમે જુઓ, આ રોનકલાલ, રણજીતભાઈ, મનદીપ ત્યાં લઈને હેડ્યા છે, પણ આપણે ટેકવા સામે લઈ જવાની છે, ટેકવા જઈને રમાડવાની છે ચોથાલો ને એવું. તો તમે જુઓ રાઇફલનો ચોથાલો. અને તો આપણે નવરાવાની છે રાઇફલનો. તો હવે નવરાવા એનો વ્લોગ હવે બનાવવાનું થાય કે નહીં થાય તો આપણને ખબર નહીં, પણ બનાવવાનું થાય તો વ્લોગ આવી ગયા છે. બાકી આપણે આ ટેકવા લઈ જઈએ ખુલ્લામાં રમવા માટે. તો તમે જુઓ, તો આપણે જુઓ રાઇફલ તો ત્રણ જણા હી. સદુપાની ગયા ગામમાં, નવરાત્રી હતી એટલા માટે. તો તમે ભાઈ જુઓ એને, જો મુંડી જોઈ નહીં, કોણ જુઓ તમે ખાલી એના. તો પહેલાં નોરતો છે આજ તો, અને જસુભાની ગયા છે રણુજા, પહેલાં નોરતો રણુજા ગયા. તમે જુઓ, વળતા બારમેથી ચોકડું લાવશી. આમ તો આપણે સ્પેશિયલ લેવા જવાનું હતું, પણ જસુભાને રણુજા જવાનું થયું તો ચોકડું નવું લેતા આવશી, તો બાડમેર આવે છે એટલા માટે. તો જો તમે કડકાઈ રાઇફલ વધારે કરી દે, પણ ચાલશે તો એ આપણે તમે જોવા નો વ્લોગ જુઓ, પગ જુઓ તમે એના. એક વાત બેટા, એક વાત, એક વાત, એક વાત. આપણે ટેકો સાઈડ લાવી દીધી હવે આપણે એને. તો એને આપણે ચોથા ફેરવાનો હતો. જો આનો બીજો ભાગ આવશે આપણો કાલ, એ પણ તમે જોઈજો. હજુ આ તો ભાગ 1 છે, હજુ ભાગ 2 આવશે કાલ. તો જો એનો ચોથાલો જો.
હમણાં નખ કપાયા છે ત્યાં પર ટેકરા સાઈડ પથરા વધારે છે, તો એના પથરાના કારણે પગ એવા હળો હળો નાખે તો નખ હમણાં કપાયા છે અને પેલા પથરા ખૂચી એટલે વાગી તો ખરા જ, એટલા માટે આવા પગ નાખે. બાકી તમે જોયું જ છે, જમીન સારી હોય કે જો રમતા તમે જો પથરા છે એટલા માટે આવા પગ નાખે. તો જો આપણે ચોથાલો ફેરવાનું ચાલુ જ છે. રોનકભાઈ ને રચિતભાઈ બે જણા આગળ પકડી રહ્યા છે. તો તમે જુઓ, જુવાનો વ્લોગ આખો બીજો કાલ આવશે. આ તો ભાગ 1 છે, હજુ ભાગ 2 કાલ આવશે. તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરવાનું ભૂલ.